આદર્શ મતદાન થક ખાતેના સેલ્ફી પોઈન્ટ તરફ લોકો આકર્ષિત થયા બાર જામનગર સંસદીય મત વિસ્તારમાં કુલ એક હજાર આઠસો એક્યાસી મતદાન મથકો છે જેમાંથી બારસો સડતાલીસ મતદાન મથકો જામનગર જિલ્લાના છે તે પૈકી પ્રત્યેક વિધાનસભા મતદાર વિભાગ દીઠ મોડેલ મતદાન મથકની રચના કરવામાં આવી છે ત્યારે સતોતેર જામનગર ગ્રામ્યમાં સમાવિષ્ટ ઓગણસાઠ ધૂંધાવ એક ગર્લ્સ હાઈસ્કૂલ મતદાન મથક રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યો તેમજ મતદાન જાગૃતિલક્ષી સંદેશા સાથેની રંગોળી બનાવવામાં આવી છે આ મથક પર રેડ કાર્પેટ સ્ત્રીઓ માટે અલગ વ્યવસ્થા વિલ કહેર છાંયડો પીવાનું પાણી જેવી જરૂરી સુવિધાઓની સાથે જામનગર જિલ્લાની ઓળખ સમાન લાખોટા તળાવ ભુજિયો કોઠો બાંધડી બ્રાસ ઉદ્યોગોના પોસ્ટરો લગાડવામાં આવ્યા છે આ મતદાન મથક પર આકર્ષક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું છે જેની તરફ લોકો આકર્ષિત થઈ રહ્યા છે ખાસ કરીને યુવાઓ અહીં મતદાન કર્યા બાદનો ફોટો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી રહ્યા છે રિપોર્ટ બાય તેજુભા એસ જાડેજા